જય માતાજી, બધાને રામ રામ. તો આજે આપણે બનાવવાની છે ફરફર. તો એનો લોટ લઈ લીધો છે આપણે ચોખાનો ને આપણે જો તવી મૂકી દીધી ને એમાં મૂકી દીધું પાણી અને આપણે બનાવવાની છે ખીચી. તો જો આપણે મીઠું નાખી દઈએ, બે ચમચી મીઠું નાખી દઈએ. મીઠું નાખી દીધું અને થોડુંક નાખી દઈશું ખા પાપડ ખાર પાપડ ખાર નાખી દીધો અને થોડુંક નાખી દઈશું કલર, એટલે મસ્ત મજાનો કલર આવી જાય ફરફરમાં. એટલે આપણે જો સરસ મજાનું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે થોડો થોડો લોટ નાખીને હલાવી અને જો સરસ મજાનું ખીચું તૈયાર થઈ ગયું છે, તો ફટાફટ આપણે જો હલાવી લીધું. કેમ કે હલાવવું બહુ પડે આમાં, ત્યારે જ આ ગોળી બધી નોખી પડે. તો જો સરસ મજાનું ખીચું થઈ ગયું છે તૈયાર. એમાંથી બેન આવી ગયા છે ગોળિયા કરવા, જીનું આવી ગઈ છે. અને આપણે જો બે ગયા ફટાફટ ચાર પાંચ ગોળિયા કરી લીધા અને જો ફરફર પાડવાનું કરી દીધું ચાલુ, તો ફટાફટ આપણે પાડવા પડ્યા છે ફરફર. જો કેટલું ફાસ્ટ ફાસ્ટ હાલે છે છો ને આપણે પાછી જાળી બીજી બદલી લીધી અને જાળીમાં આપણે બીજું નાખી દીધું છે સ્ટાર અને આ બનાવવાની છે આપણે જોઈએ હાલો શું બને છે. ફટાફટ હંચો બંધ કરી લઈ અને પછી જોઈ કે શું બને છે. અને આ આપણે હંચો છે સરસ મજાનો, કઈ છે તમે કહી દેજો. તો આમાં આપણે બને છે જાડી સેવ. તો જો આપણે આ નમૂના પૂરતી આજે આપણે બનાવી છીએ અને જોવાનું છે કે કઈ વસ્તુ સારી બને છે. તો જાડી સેવ મસ્ત મજાની બનાવી લીધી છે અને તડકો બહુ જ છે, તો જો પરસેવામાં રેપઝેપ થઈ ગયા છે અને ગરમી અને તડકો અને બધું ભેગું જ છે, કેમ કે ઉનાળો અને ચોમાસું બધું ભેગું છે એવું છે બધું. તો આપણે ફટાફટ જો બનાવવાનું હજી ચાલુ જ છે અને હંસો ભરતા જઈએ છીએ, કેમ કે હંસા ભરી ભરી અને પછી પાડવાની હોય ફરફર ને એવું બધું. તો આ પાછા આપણે લઈ લીધી છે બીજી જાળી બદલાઈ લીધી ને આ બહુ મસ્ત બની અને આ શું બન્યું છે તમે કમેન્ટ કરજો. આ બની છે ગોળ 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 ચકરી, ચકરી બનાવી લીધી છે અને આ બહુ મસ્ત બની છે ચકરી. અને પછી આપણે લઈ લીધી ત્રીજી જાળી. ત્રીજી જાળીમાં જો આપણે શું બનાવ્યું છે, આ બનાવી છે ઝીણી સેવ. તો આ તો બધા કરતા બહુ મસ્ત બની છે અને આ આપણે રૂમમાં સુકવવી પડી, કેમ કે બહાર તડકો છે નહીં અને એક ખાટલો છે તો એ આપણે આખો ભરાઈ ગયો છે. અને આ આપણે રૂમમાં પાથરી દીધી અને તો જો બહુ મસ્ત બધી વસ્તુ બની ગઈ, ફરફર, ચકરી, જાડી સેવ અને ઝીણી સેવ ને એવું બધું ત્રણ ચાર વસ્તુ બનાવી લીધી છે. તો જો આપણે બધું બની ગયું અને સુકાઈ ગયું ને અલગ અલગ નમૂના જો આપણે મૂકી દીધા છે. આ છે ઝીણી સેવ, ચકરી, ફરફર, જાડી સેવ અને પાપડના કટકા. તો આપણે હવે તળવાનું ચાલુ કરશું. પહેલા પ્રથમ તો આપણે ગેસ ચાલુ કરી દીધું અને ઉપર મૂકી દીધું તેલ ફ્રાય કરવા માટે. અને જો ફટાફટ આપણે તળવા મળ્યા જો, અને આ આપણે પહેલા મુહૂર્તમાં આપણે તળી નાખી છે ઝીણી સેવ. તો તમે જોઈ શકો છો મસ્ત મજાના બે પૈડા છે અને એ પણ આપણે તળી લઈ સરસ મજાની ચકરી બની ગઈ છે. તો નાના છોકરાઓને બહુ જ ભાવે. તો આપણે જો બહુ મસ્ત ચકરી બનાવી છે નાના છોકરાઓને ભાવે એવી. અને લાસ્ટમાં આપણે બે પાપડ હતા એ પણ તળી લીધા અને બીજું તળવાનું છે હવે ફરફર. બધી થોડી થોડી વસ્તુ બનાવી છે અને પાંચ વસ્તુ બનાવી છે અને બધી તળવાની છે. આ નમૂના પૂરતું બનાવ્યું છે પેલા સ્ટાર્ટમાં અને જોવાનું છે કે કઈ વસ્તુ સારી બને છે એ વસ્તુ આપણે વધારે પછી બનાવશું બીજા દિવસે. તો આ લઈ લીધી છે આપણે જાડી સેવ, એ પણ બહુ મસ્ત બની છે, પણ એમાં એક એવું છે કે બધી છૂટી છૂટી પડી જતી હતી. તો જો હાલો બધા ફરફર ને એવું બધું ખાવા આપણે બનાવી લીધી છે. તો કેવી બની?